સવાલ નંબર એક. ક્રિકેટ બોલનું વજન કેટલું હોય છે? એ પંચોતેર ગ્રામ, બી એકસો નેવું ગ્રામ, સી એકસો પિસ્તાલીસ ગ્રામ, ડી એકસો બાસઠ ગ્રામ. સાચો જવાબ ડી એકસો બાસઠ ગ્રામ. સવાલ નંબર બે. કયા ઝાડની છાલ લગાવવાથી સફેદ ડાઘ દૂર થાય છે? એ વાંસ, બી આમલી, સી પપૈયા, ડી બોરડી. સાચો જવાબ એ વાંસ. સવાલ નંબર ત્રણ. વિશ્વ રક્તદાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ સત્તર જુલાઈ, બી બાવીસમી એપ્રિલે, સી પંદરમી જૂન, ડી એકત્રીસમી જૂને. સાચો જવાબ સી પંદરમી જૂન. સવાલ નંબર ચાર. ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? એ ભારત, બી શ્રીલંકા, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ એ ભારત. સવાલ નંબર પાંચ. કાચી બદામ કયો રોગ મટાડે છે? એ શુગર, બી તાવ, સી કેન્સર, ડી કમળો. સાચો જવાબ એ શુગર. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.